મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં તું તું મેં મેં. ડેડિયાપાડા ટીડીઓ કચેરી ખાતે સામસામે આવી ગયેલા ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવા અને આપના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે એ હદે તું તું મેં મેં અને બોલાચાલી થઈ ગઈ હતી કે જો પોલીસ સમયસર ન પહોંચી હોત તો બંને વચ્ચે હાથાપાઈ પણ થઈ ગઈ હોત. આ ઘટના વખતે બંને જૂથના ટેકેદારો પણ ઉમટી પડ્યા હતા અને મામલો ઉગ્ર બની ગયો હતો. દેશમાં અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ગુજરાતમાં ગઈ 7મી મે તમામ 26 બેઠકો પર લોકસભાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતમાં ચૂંટણી પૂરી થતાની સાથે જ હવે જુદા જુદા પક્ષના નેતાઓ પોતાના અસલ રૂપમાં આવ્યા છે. હાલમાં સમાચાર છે કે ભરૂચ જિલ્લાના બે મોટા નેતા ભાજપના મનસુખ વસાવા અને આપના ચૈતર વસાવા વચ્ચે દબંગાઈને હરીફાઈ શરૂ થઈ ગઈ છે. બન્ને નેતા વચ્ચે ગજગ્રાહ પરાકાષ્ઠાએ પહોંચ્યા છે. ખાસ વાત તો એ છે કે ચૂંટણી પૂરી થતાં જ ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરીમાં ધારાસભ્ય અને સાંસદનો તમાશો સામે આવ્યો હતો. બંને નેતાઓ એકબીજાને દેખાડી દેવાના મૂડમાં છે.
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4થી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી? બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દે.
ભાગો નહીં તમે અહીંયા આવો.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15-15 20-20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા, હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે.
ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી, ત્યારે કેમ નથી દોડી આવતા?
શિક્ષકો નથી. શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
બરોબર બરોબર.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા
તો અહીંયા શું
કેમ?
તમે?
મારો વિસ્તાર છે,
કરવા આવ્યા ભાઈ?
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે હે
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં
અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
બોલાવો, ચલો બોલાવો ટીડીઓને.
એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી છે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી ખોટી
તમને નથી, તમને તો બોલાયા.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
જાણી જોઈને માહોલ બગાડવાનું બધું કામ છે.
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે.